જય સ્વામિનારાયણ. આજે આપણે પત્રલેખન વિશે અભ્યાસ કરીશું. મુખ્ય ગુજરાતી પેપર 2માં ત્રીજું એકમ પત્રલેખનનું છે. પત્રલેખન છે એ કઈ રીતના કરશું અથવા પત્ર લખવા માટે કઈ કઈ માહિતી જરૂરી છે, કયા કયા ઘટકો જરૂરી છે, એને આજે આપણે સમજશું. પત્રલેખન માટે આટલું સમજો અને યાદ રાખો. પત્રલેખન કેવી રીતે કરશું? પત્રલેખનના માળખામાં મુખ્ય ચાર ઘટકોનો સમાવેશ થાય છે. તેમાં પત્ર લખનારનું સરનામું અને તારીખ, બીજું સંબોધન, ત્રીજું પત્રનો હેતુ અને મુખ્ય વિગત, અને ચોથું છે વિદાય વચનો અથવા પૂર્ણાહુતિ અને સહી. આપણે ખબર જ છે કે પત્ર લખીએ ત્યારે એડ્રેસ જરૂરી અથવા સરનામું મહત્ત્વનું હોય છે. જો પત્ર આપણે કવરમાં છે, બિલ્ડિંગ અથવા એકથી બીજી જગ્યાએ જો મોકલવાનો હોય તો આપણું સરનામું છે એ જમણી સાઈડ, આપણે પત્ર લખતા હોય ત્યારે જમણી સાઈડ આપણું સરનામું આવે છે. ત્યારબાદ જેને પત્ર આપણે મોકલ્યો છે તેમનું સરનામું છે એ ડાબી સાઈડ આવશે અને જેને સંબોધીને આપણે લખવાનું છે તે મહત્ત્વનું છે. ત્યાર પછી કયા હેતુથી આપણે પત્ર લખીએ છીએ, એટલે કે વિષય, કયા હેતુ એટલે કે કયો આપણો વિષય છે, શું કરવા આપણે પત્ર લખ્યો છે તેના માટે થઈને. અને છેલ્લે પૂર્ણાહુતિ સમયે લિખિતન કરી અને આપણી સાઇન કરવાની હોય છે. ત્યાર પછી ઉપરોક્ત ચાર ઘટકોમાં પ્રથમ પત્રની જમણી બાજુ મથાળે પત્ર લખનારે પોતાનું સરનામું તથા તારીખ લખવા. ત્યારબાદ સંબોધનમાં તારીખની નીચેની લીટીમાં ડાબી બાજુ હાંસિયા પાસે જેને પત્ર લખવાનો હોય તેની સાથેના સંબંધો, મુખ્ય સંબંધો એટલે કે સંબંધ મુજબ સંબોધન કરવું જોઈએ. આપણે કોઈ નાના વ્યક્તિને લખતા હોય, આપણા નાના ભાઈ ભારું હોય તો ચિરંજીવી કરવાનું, મોટા હોય તો પૂજ્ય કરવાનું. એટલે કે વ્યક્તિના સંબંધો સાથે મહત્ત્વ ધરાવે છે, એટલે કે જેની સાથે આપણો જેવો સંબંધ હોય છે તેનું તેવી રીતના આપણે સંબોધન કરવું જોઈએ. યાદ રહે, વ્યવસાયિક કે ધંધાદારી પત્રો અને અરજીઓમાં જેને ઉદ્દેશીને પત્ર લખવાનો હોય તેનું પૂરું સરનામું સંબોધનની ઉપર લખવાનું છે. યાદ રહે, પત્રની જમણી બાજુએ તમે લખેલી તારીખની નીચેની લીટીમાં સંબોધનને લખવું જરૂરી છે. એટલે કે જો આપણે પત્ર પ્રથમ વખત લખતા હોય તો જેને પણ આપણે લખીએ છીએ તો એડ્રેસ જે આપણે આપેલું છે પત્રની ઉપર જે જમણી બાજુ આપણું, તો એ એડ્રેસની જે તારીખ આપણે લખીએ છીએ તેની નીચેની લીટીમાં જ સંબોધન તરીકે લખાય છે, એની સાથે લખાતું નથી. ત્યાર પછી છે સંબોધન પછી પત્રની વિગત મુદ્દાઓ પ્રમાણે યોગ્ય ફકરાઓ પાડીને લખવાની રહે છે અને પત્રની વિગત પૂરી થાય પછી એ પછીની લીટીમાં જમણી બાજુએ પત્રના પ્રકારને અનુરૂપ શિષ્ટાસૂચન સૂચન યોગ્ય વિદાયક વચન લખીને નીચે સહી કરવાની રહે છે. તો જ્યારે આપણે વિષય વસ્તુ લખાઈ ગયું છે એના પછી જ્યારે સાઇન કરવાની છે ત્યારે પણ આપણે એક લીટી છોડી અને જમણી બાજુએ આપણે લખવાનું અથવા સાઇન કરવાનું રહે છે. પરીક્ષામાં પત્રલેખનના પ્રશ્નોત્તરમાં પત્ર લખનારના કાલ્પનિક નામ, કલ્પિતર છે એટલે એના કાલ્પનિક નામ સરનામા લખવા, તમારા પોતાના સાચા નામ સરનામા લખવા નહીં. સામાન્ય રીતે પ્રશ્નપત્રમાં પત્ર લેખકનું નામ તથા સરનામું જો આપ્યું હોય તો પરીક્ષાર્થીએ એ જ સરનામું પ્રેક્ષકના સ્થાને લખવું જોઈએ, પોતાનું નામ કે સરનામું નહીં. એટલે કે જ્યારે તમે પત્ર લખો છો અથવા તમે જે એક્ઝામ આપો છો તેમાં પત્ર લેખનનો પ્રશ્ન આવે છે, તો જો પ્રશ્નની અંદર પત્રનું સરનામુંને જો આપેલું હોય તો એ જ લખવું, પોતાનું સરનામું ક્યારેય પણ લખવું નહીં. અને જો સરનામું ન આપેલું હોય તો પોતાનું ક્યારેય લખવું નહીં, કાલ્પનિક એટલે કે પોતાના વિચારો દ્વારા કાલ્પનિક સરનામું બનાવી અને લખવું. પત્ર બોલચાલની સરળ ભાષામાં લખવો અને પત્રમાં વધુ પડતી આલંકારિક ભાષાનો ઉપયોગ કરવો નહીં. જોડણી શુદ્ધિ જાળવવી અને જરૂરી હોય ત્યાં વિરામચિહ્નોનો ઉપયોગ કરવો જોઈએ. એટલે કે આલંકારિક એટલે કે આપણે જે પત્ર લખીએ છીએ એ સરળ ભાષામાં હોવો જોઈએ, જે સામેવાળાને સમજાય જાય. બીજું, પત્રની મુખ્ય વિગત ભાવવાહી અને સ્પષ્ટ રીતે રજૂ કરવું. આપણે પત્ર જે લખીએ છીએ એ કયા હેતુથી લખીએ છીએ એને સ્પષ્ટ રીતે સમજાવવું જોઈએ, એટલે કે સ્પષ્ટ રીતે લખવું જોઈએ. ધંધાદારી કે વ્યવસાયિક પત્રોમાં કુશળ સમાચાર જેવી બાબતોને સ્થાન હોઈ શકે નહીં. એટલે કે જો આપણે ધંધાદારી બાબતે કોઈને પત્ર આપણે લખીએ છીએ તો એ ક્યારેય લખવું જોઈએ નહીં. જો આપણે સંબંધોને કોઈ આપલે કરતા પત્ર લખતા હોય તો જ એમાં કુશળ સમાચાર વિશે પૂછવાનું. વિષયની રજૂઆત મુજબ પત્રમાં ફકરા પાડવા જોઈએ. પત્ર પરીક્ષકને વાંચવો ગમે એ રીતે સુવાચ્ય હસ્તાક્ષરે અને યોગ્ય જગ્યા રાખીને લખવો જોઈએ. એટલે કે પત્ર આપણે લખીએ છીએ એ સારા અક્ષરમાં લખવો જોઈએ કે જે સામેવાળાને વાંચવો ગમે, અથવા ગરબડ અક્ષર હોય તો આપણે વાંચવો કોઈને ગમતો ન હોય. જોકે વાંચનારને પત્ર ગમવો જોઈએ, એટલે કે સારા અક્ષરે લખવો જોઈએ. અહીં મેં પત્ર લેખનનો નમૂનો મૂક્યો છે, જે આપણે જોઈએ પત્ર લેખનનો નમૂનો. એમાં જમણી બાજુ સરનામું છે, પૂરું નામ છે, સોસાયટી અથવા શેરીનું નામ છે, ગામ શહેરનું નામ છે, જિલ્લો, પિનકોડ નંબર છે, તારીખ છે અને એક્ઝેક્ટ તારીખની નીચે જ પ્રતિસી છે, એટલે કે જે અધિકારીને પત્ર લખ્યો છે એનું છે અથવા પછી સંસ્થાનું નામ છે. ટૂંકમાં એનું સરનામું લખવાનું. પછી કયા વિષય બાબતે આપણે પત્ર લખેલો છે, પછી સંબોધન તરીકે લખવાનું. એટલે આ પૂરતી વિગતો. પછી મુખ્ય વિગત જે આપણે બાબતે આપણે પત્ર લખેલો છે. પછી આભાર વિધિ, એટલે કે વિનંતી કરી મારા પત્રને ધ્યાને રાખવું. ત્યાર પછી છે આપનો વિશ્વાસુ કરી નામ લખવાનું અને સહી કરવાની છે. એવી જ રીતના મેં એક બીજો પત્ર મૂક્યો છે, જે આપણે ભણવામાં અથવા પરીક્ષામાં પૂછાય છે એ બાબતે મૂક્યો છે, જે તમને અભ્યાસ માટે છે. અસ્તુ.